AMRELI જિલ્લાના રાજુલા અને જાફરાબાદ નગરપાલિકાના નાગરિકોમાં પીવાના પાણી માટે વ્યાકુળતા જોવા મળી છે. ધાતરવડી ડેમમાંથી નવી પાઇપલાઇન નાખવા માટે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને રેલી યોજી પ્રાંત કચેરી સુધી પહોંચી તાત્કાલિક કાર્યવાહી માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. રાજુલા અને જાફરાબાદ માટેની જૂની પાઇપલાઇન હવે સંપૂર્ણપણે જર્જરિત બની ગઈ છે. સ્થાનિક ધારાસભ્ય દ્વારા સરકારમાં રજૂઆતો બાદ નવી પાઇપલાઇન માટે મંજૂરી મળી હતી, છતાં કાર્ય હજુ સુધી શરૂ ન થતાં નગરપાલિકામાં ભારે અસંતોષ વ્યાપી ગયો છે. વ્યાપારીઓ, વિવિધ સંસ્થાઓ અને નગરપાલિકા ટીમ દ્વારા આયોજન કરીને રેલી કાઢવામાં આવી હતી. ઉનાળાની ઋતુ શરૂ થતી હોવાથી હવે જો પાઇપનું કામ તાત્કાલિક શરૂ ન થાય તો રાજુલા અને જાફરાબાદમાં પાણીનો ભારે સંકટ સર્જાઈ શકે છે. નાગરિકોની માંગ છે કે જો પાઇપલાઇન તાત્કાલિક નાખવામાં આવે તો આગામી 25 વર્ષ સુધી રાજુલા અને જાફરાબાદ શહેરમાં પાણીનો પ્રશ્ન જ ન રહે.
ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી, સરકારમાંથી 15 કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ ધારાસભ્યશ્રી લઈ આવ્યા, એનું ટેન્ડર થઈ ગયું અને પાઇપલાઇન નાખવાની શરૂઆત થઈ, એટલે અમુક કારણોસર આ પાણીની પાઇપલાઇન બંધ રહી છે. જો આ ઉનાળામાં 2 મહિનામાં આ પાણીની પાઇપલાઇન ન નખાય તો રાજુલા શહેરને 10થી 20 વર્ષ લગી પાણી વગર રહેવું પડે છે. અત્યારે 4 દીએ પાણી મળે છે, એ 8 દીએ પાણી મળે. કોઈનું અમારે ઝૂંટવી અને લઈ લેવાનું નથી, જેના હકનું હોય એને મળે. એમાં રાજુલા શહેર એમની સાથે છે, પણ એનો મતલબ એવો નથી કે રાજુલાની શહેરની પ્રજા તરસે રહે. એની માટે અમે કાલે એક ટૂંકી નોટિસ આપી અને સરકારશ્રીનું ડેપ્યુટી કલેક્ટરના આવેદનપત્ર આપીને.
ધારેશ્વરની અંદરથી અમારે રાજુલા શહેર માટે પીવાના પાણીનો સ્ત્રોત એક જ હોય અને એ જૂની લાઈન છેલ્લા 46 વર્ષ પહેલાં નખાયેલ હતી, જે ખૂબ જ જર્જરિત થઈ ગઈ હતી. એની જગ્યાએ નવી ડીઆઈ લાઈન જે નાખવાનું કામ હાલ શરૂ હતું, તેમાં અનિવાર્ય કારણોના સંજોગે અત્યારે હાલ એ કામ બંધ છે, જેના લીધે રાજુલા શહેર માટે એ ખૂબ જ વિકટ પ્રશ્ન છે. એનું નિરાકરણ જલ્દીથી લાવે એ માટે થઈને રઘુભાઈ ખુમાણ તેમજ રાજુલા નગરપાલિકાની ટીમ દ્વારા આજરોજ પ્રાંત ઓફિસે આવેદનપત્ર આપ્યું હતું.